બોલી અંબે માત કી જય... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... જેવી શિયાળાની ઠંડી, એવી અંબે માની કંઠી, કંઠીને સોને મઢો, માં મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... જેવી ઉનાળાની ગરમી, એવી અંબે માની મૂર્તિ, મૂર્તિને નમન કરો, મા મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... જેવો ચોમાસાનો વરસાદ, એવો અંબે માનો પ્રસાદ, પ્રસાદ લઈ પાવન થાવ, મા મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... ગુલાબ ના ગોટા જેવી માં, માં મને દર્શન દો... માં મને દર્શન દો... મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. અને અત્યારે નવરાત્રિનો માહોલ છે, આજે મા દુર્ગાનું પ્રાગટ્ય, આજે ત્રીજું નોરતું છે, એટલે માના આમ તો ભજન કરતા હતા, પણ અત્યારે નવરાત્રિ એટલે અત્યારે માતાજીના ગરબા આપણે લઈએ છીએ. એટલે આ મારી ચેનલને તમે કમેન્ટ કરવાનું ચૂકતા નહીં, હો ને. ધન્યવાદ.